હવે આપણા સમાજના આપણા સન્માન્ય રમેશભાઈ રૂડીગામ સભાના અધ્યક્ષ, એમની સાથે કાલે વાત થઈ. રાકેશભાઈએ બી ઓડિયો મુકાયેલું, રમેશભાઈએ બી મુકાયેલું, ત્યારબાદ ચર્ચા થઈ અને જે ઓડિયો સાંભળ્યું ને તો એટલું ખરેખર દિલમાં દુઃખ લાગ્યું કે આપણો સમાજ આપણે કોઈને ગાળ નથી આપતા, તો એ લોકો આપણને કયા અધિકારથી ગાળ આપે છે? એટલે એવા લુખ્ખાને આ જાહેર મંચ પરથી કેમ શું તારામાં તાકાત હોય ને તો અગિયાર તારીખે આવજે, અમે બધા અગિયાર તારીખે ત્યાં ક્રિકેટ રમવા આવવાના છે. સાથે આજે આપણે ન્યાય માંગવા માટે ખેરગામ પોલીસ સ્ટેશન પાસે આવ્યા છે. મારે તો વહીવટી તંત્રને પણ એક જ વિનંતી, એમ પણ ખેરગામ તાલુકાનું વહીવટી તંત્ર કાયમ ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. અમારા પર ચાર ખોટા ગુના દાખલ કરેલા છે, એના અમે પુરાવા છે. અમે તો આ સાચો ગુનો દાખલ કરવા માટે આવ્યા છે. એટલે આના પર એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી ન કરવામાં આવી તો અગિયાર તારીખે આખા ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી સમાજ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે ભેગો થશે. આપણને એવું કહેવામાં આવે છે કે ઢોરિયા ઢોળિયા તમે એમ કે ગાય જ ચારો, ભાઈ તારા બાપ પાસે ભીખ નથી માંગતા. અમે આ દેશના માલિક છે અને આ જે પણ સરકારી જગ્યા છે એ આદિવાસી સમાજની છે. પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જો જમીન સરકારી હે વો જમીન હમારી હે, એ પહેલાં કાન ફાડીને સાંભળી લે, કારણ કે અમે કોઈથી ડરવાવાળા નહીં મળે. અને પેલો તારામાં એટલી તાકાત હોય ને તો અગિયાર તારીખે આવજે, તને આદિવાસી કોણ છે ને પાઘડીવાળા કોણ છે તે ખબર પાડીશું. એ બોલે છે ને કે તમારા માથા ફાડી નાખું, પણ અમે માથા ફાડવાવાળા નથી. અમે સંવિધાનમાં માનીએ છીએ, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં માનીએ છીએ. અમને સંવિધાનિક લડાઈ લડતા પણ આવડે છે અને સમય આવે બિરસા મુંડા અને ભગતસિંહ બનતા પણ આવડે છે. વાત સાંભળી લેજે. સાથે યુવાનોને મારે કહેવું છે, આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ, કારણ કે વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉકાવે, એટલે આપણા સમાજમાં પાવર તો હોવો જ જોઈએ. સાથે અહીંયા ખેરગામ તાલુકામાં થોડાક દિવસ પહેલાં મારે એક રાત્રે પ્રવેશવાનું થયેલું, તો અહીંયાનો એક સ્ટાફ અને અહીંયાના અધિકારીઓના ડ્રાઈવર બી પોતાને પોલીસ સ્ટાફ જ સમજે છે, એવા ડ્રાઈવરો રાત્રે ગાડી ઊભી રાખાવે છે, એટલે એવા પર પણ કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમે તો આશા રાખીએ છીએ કે આ તો સાચું છે અને સામે છે, એના પર કાર્યવાહી થવી જોઈએ. અન્યથા એવું નહીં થાય કે અમારે અમારો ન્યાય લેવા માટે કોર્ટના દ્વાર પણ ખખડાવતા અમને આવડે છે. માટે શાનમાં સમજીને એમને વહેલામાં વહેલી તકે ધરપકડ કરે અને એના પર કાર્યવાહી કરે. તમામ યુવાનોને વિનંતી કરું છું, અગિયાર તારીખે મોટી સંખ્યામાં ગેજ ગામે ક્રિકેટના ઉદ્ઘાટનમાં આવવાનું છે. આવશો ને બધા? જય આદિવાસી.